નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકમાં, જય સુનભા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. હમણાં શું કે દ્વારકા હાલતા બે દી થા, આપણે ઘરે આજે પાછા પહોંચી ગયા છીએ. અને આજે આપણી ભેંસ ઘરે આવ્યા હતા, એક અહીંયા ગયેલી છે. અને આપણી જે ભેંસ વિયાણી તે 14મી ભેંસ વિયાણી છે અને તે જો અહીં બેઠી છે અને તેમનું નામ છે ખાવેટ. અને 14મી ભેંસ વિયાણી તેમને આવ્યો છે પાડો. એક ભેંસ આપણે દ્વારકા ગયા તારે વિયાણી હતી, પણ તેમનો વિડીયો હજુ કે ઉતારવાનો નથી, આપણે ઉતાવળ હતી અને વરસાદ પણ ચાલુ હતો એટલા માટે. એ ભેંસ 13મી વિયાણી હતી અને તેમને આવી હતી પાડી. અને તેમની પાડી ક્યાં છે? અહીંયા જો બાંધી છે, આ જો બાંધી છે પ્રભુ, તે તેમની પાડી છે. આપણે દ્વારકા ગયા તે દિવસે વિયાણીથી જંગલમાં આપણે લેવા માટે ગયા હતા અને વરસાદ હતો ચાલુ, પછી આને મૂકી અને આપણે વી ગયા હતા દ્વારકા. ને આજે આપણે દ્વારકાથી આવ્યા કે આપણે એક બીજી ભેં વિયાણી છે અને તેમને આવ્યો છે પાડો. જો કે આપણા માલ વિયાણા છે 14, એમાંથી હાથ પાડ્યું છે અને હાથ પાડા છે. કે બધું રેડી હાલે છે કે હાથ પાડ્યું અને હાથ પાડા આવ્યા છે. અને એક મેં આપણે દઈ દીધી છે અને જે કાંઈ એવું હોય તે એ ગાભણી હતી ને આપણે આપી દીધી હતી. અને બીજા બધા પારું જુઓ અહીંયા બાંધ્યા છે. અહીંયા કેટલા છે? 3, 6, 7 ને 8. એક બે અહીંયાની અંદર આમ છે અને 4 4 3 4 પારું 5 અંદર છે ઝૂંપડામાં. જો આમ જે ઝૂંપડું છે તેમાં છે. અહીંયા બધા અડધા પારું અહીંયા છે, હાથ અહીંયા છે. હા, હાથ પારું અહીંયા છે. અને આજ બે વિયાણી ખાવેડ તેમનો પાડો અને એ બે અહીંયા છે. અને બીજા જે પર છે તે ઓલા ઝૂંપડામાં. તો આપણા 14માં વિયાણા તેમના બધા પર્વો અહીંયા બધા અંદર અને હાથ પડ્યો ને હાથ પાડા છે. તો હવે બે માલ આપણા બાકી છે અહીંયા, બાકી બધા અહીંયા ગયા છે. અહીંયા જો ખાણ પીડ્યું છે.
તો બધાને જય માતાજી, જય સોનલ. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે તો આપણી ભેં વિયાણી છે અને આ ભેં વિયાણી તે સુબુદની છે અને તેમને આવ્યો છે પાડો.